અમરેલીના ડુંગર પોલીસ સ્ટેશન પોલીસ અધિકારી દ્વારા અનુસૂચિત જાતિના ટ્રક ચાલક અને કલીનરને જ્ઞાતિ અંગે ખરાબ ટિપ્પણી કરવામાં આવી હતી, જેથી porbandar ભીમ મહોત્સવ સમિતિ દ્વારા રજૂઆત કરવામાં આવી છે.
હાલમાં જે અનુસૂચિત જાતિ વિશે જે જાતિ સૂચક શબ્દોનું પ્રમાણ વધી ગયું છે, એનો જ એક દાખલા રૂપે અમરેલીના ડુંગર પોલીસ સ્ટેશનના પીએસઆઈ ગઢવી સાહેબ કે જેની એક ટ્રક રોકે અને એમાં એક અનુસૂચિત જાતિનો જે ડ્રાઈવરને ક્લીનર હતા એને ગેરબંધારણીય શબ્દ બોલી અને અભદ્ર ટિપ્પણી કરેલી હોય અને આવા જો રક્ષક જો આ રીતના જાતિવાદને ઊભો કરતા હોય તો અમારે કોની પાસે અપેક્ષા રાખવી? એટલે અમે એને ન્યા તો ફરિયાદ લેવામાં આનાકાની કરે છે અને ફરિયાદ જ હાલને તકે લીધી નથી અને માફી માંગે છે. તો હવે આવા શબ્દો બોલી અને પછી માફી માંગવી એ ક્યાંનો ન્યાય છે? તો એના મારફત અમે પણ ફરિયાદ અહીંથી દાખલ કરવા માટે અમરેલી એસપી સાહેબને લખીને મોકલ્યું છે. જો ફરિયાદ નહીં લેવામાં આવે તો અમે કોર્ટના દ્વાર ખખડાવશું.